રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે શહેરભરમાં તેમની યાદમાં ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સુરતનું ચોક બજાર ફરી એકવાર આ ઉજવણીનું કેન્દ્ર બન્યું હતું, જ્યાં ગાંધીજીની પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સુરત મહાનગરપાલિકાના મેયર, ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓ અને મનપાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ પૂજ્ય બાપુજીની પ્રતિમાને હાર પહેરાવી અને સૂતરની આંટી અર્પણ કરીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ પવિત્ર દિવસે ગાંધીજીના સત્ય, અહિંસા અને સ્વચ્છતાના સિદ્ધાંતોનું સ્મરણ કરવામાં આવ્યું હતું અને શહેરના નાગરિકોને તેમના આદર્શોને જીવનમાં ઉતારવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. આ ઉજવણી ગાંધીજીના યોગદાનને યાદ કરવાની અને તેમના વારસાને આગળ ધપાવવાની એક તક બની રહી છે.
ચાલો. આજે બીજી ઓક્ટોબર ગાંધી બાપુની જન્મ જયંતિ છે. આ ઉજવણીનો દિવસ નથી, પણ ભારતના ઇતિહાસનો એક મહત્વપૂર્ણ દિન છે. આજે અમે સૌ જનપ્રતિનિધિ દ્વારા ગાંધી બાપુના સૂત્રાંજલિ અર્પણ કરી અને તેમને વંદન કર્યા. ગાંધી બાપુનો સિદ્ધાંતના હિસાબે તેમના સત્ય અને અહિંસાના માર્ગે બ્રિટિશરોના બસો વર્ષના શાસનને હલ અંત લાવ્યા અને તેમના આજે તેમની સાદગી અને તેમની સ્વચ્છતાને આગ્રહી આજે પણ દેશ યાદ કરે છે. તેમના સ્વચ્છતાનો મંત્ર જમીનમાં ઉતારવાનું કામ અત્યારના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે અને આપને સમગ્ર ભારત દેશને સ્વચ્છતાના આગ્રહી બનાવે છે. ગાંધી બાપુનો સિદ્ધાંત સમગ્ર વિશ્વએ પ્રેરણા લીધી છે અને વિશ્વમાં કોઈ એવા નેતા હોય જેમનું સ્ટેચ્યુ ભારત સિવાય અલગ કન્ટ્રીમાં લાગ્યું હોય અને એ પણ હાઈએસ્ટ કન્ટ્રીમાં લાગ્યું હોય તો આપણા ગાંધી બાપુનું લાગ્યું છે. આજે પણ તેમના સિદ્ધાંતો, આજે પણ જ્યારે ગાંધી બાપુ હતા ત્યારે કહેતા હતા કે વિરોધ થાય તો તેમને તમે પ્રેમથી જીતો, એ એમનો સિદ્ધાંત હતો. આજે પણ નવી પેઢી પણ ગાંધી બાપુના સિદ્ધાંતને પ્રેરણા લે છે ને અત્યારે તો વિશ્વમાં યુદ્ધ ચાલી રહ્યું છે, વિશ્વમાં ટેરિફ ચાલી રહ્યું છે, ત્યારે ગાંધી બાપુના સિદ્ધાંતો અવશ્ય આપને યાદ આવે છે. તેમની સાદગી, તેમની સ્વદેશી અપનાવવાની નીતિ અને તેમની સ્વચ્છતા પ્રત્યે આગ્રહી આજે પણ સમગ્ર દેશમાં, ભારત દેશમાં આપણે તેમના આગ્રહી બનીએ છીએ. ફરી એકવાર સમગ્ર સુરતીઓને હું ગાંધી બાપુની જન્મ જયંતિ ખૂબ ખૂબ શુભકામના આપું છું.